કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું Shilpa, Shilpa's kitchen Recipesમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે એક નવી જ રેસીપી બનાવવાના છીએ. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. આપણે આ એક નવી રીતે તો બનાવવાના છીએ, પણ તે વધારે ઝંઝટ વિના ફટાફટ બની જાય છે. આપણે બધા જ્યારે કંઈક નવું બનાવવાનું વિચારતા હોઈએ ને, ત્યારે પહેલાં તો આપણને એ જ વિચાર આવે કે ફટાફટ બની જાય અને બધાને ભાવે. તો આજે એક એવી જ સરસ વાનગી છે જે બધાને ભાવશે, નાના અને મોટા. તો મિત્રો, સ્કીપ કર્યા વિના છેલ્લે સુધી જોજો. અને હા, આપણે શરૂ કરીએ એ પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે રેસીપી છેલ્લે સુધી જોયા પછી જો તમને ગમે તો એક લાઇક જરૂર કરજો, કેમ કે તમારી એક લાઇકથી મને નવી નવી રેસીપી બનાવી અને તમારા સુધી પહોંચાડવાનું મારું પ્રોત્સાહન વધે છે. મારું પ્રોત્સાહન વધારવા માટે એક લાઇક જરૂર કરજો અને નવી રેસીપીના નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી નવી રેસીપીનો નવો વિડીયો તમારી પાસે તરત પહોંચી શકે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એક બાઉલ લઈશું અને ચણાનો લોટ લીધો છે. મેં એક વાટકી લીધો છે. તમારે જેટલા પ્રમાણમાં, જેટલી ક્વોન્ટિટીમાં બનાવવો હોય એ પ્રમાણે તમે ચણાનો લોટ લઈ શકો છો. ચણાના લોટના પ્રમાણમાં આપણે એની અંદર મીઠું નાખીશું, ત્યાર પછી થોડી એવી હિંગ નાખીશું અને ધાણા જીરું પાવડર નાખીશું અને ત્યાર પછી થોડી એવી અંદર સુગર નાખીશું અને બધા મસાલાને આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ. આ બેટર જ આપણે એકદમ ખાટું મીઠું અને એકદમ ટેસ્ટી બનાવવાનું છે. તો આ બધા મસાલા હવે મિક્સ થઈ ગયા છે. તો એ બેટર બનાવવા માટે આપણે છાશનો ઉપયોગ કરીશું. છાશ અથવા તમે મોડું દહીં પણ લઈ શકો છો. અહીંયા હું છાશ લઉં છું. હવે છાશને ધીમે ધીમે આ રીતે નાખતા જઈશું અને બેટર તૈયાર કરવાનું છે. મિત્રો, આ બેટર બનાવવાની એક રીત છે કે જેમ આ રીતે તમે ધીમે ધીમે નાખતા જશો અને હલાવતા જશો અને બેટર બનાવતા જશો ને, તો એ એકદમ સિલ્કી અને સ્મૂથ ટેક્સચરવાળું બનશે. હવે મિત્રો, આ રીતે ધીમે ધીમે આપણે બેટર તૈયાર કરી લઈએ. મિત્રો, તમે રેસીપી છેલ્લે સુધી જોયા પછી કેવી લાગી મને કમેન્ટમાં તમે જણાવવાના જ છો. ઘણા બધા લોકોની કમેન્ટ આવે છે અને તમારી કમેન્ટ વાંચીને મને ખૂબ જ આનંદ થાય છે. તો આમ જ લાઇકને કમેન્ટ તમે કરતા રહેજો. અને હા મિત્રો, તમને જો આ રેસીપી ગમે ને તો તમે તમારા ફ્રેન્ડ્સ કે તમારા ફેમિલી સાથે પણ શેર કરજો. હવે આ રીતે આપણું જે ટેક્સચરવાળું સરસ સ્મૂથ બેટર તૈયાર થઈ ગયું છે. આ જુઓ, હું તમને એક ચમચીથી વડે પણ બતાવી દઉં કે કેટલું થિકનેસવાળું હોવું જોઈએ. આ રીતે ચમચી આપણે એક વખત ફેરવી અને સહેજ બોળી લઈએ. જુઓ, આ રીતે રિબિન કન્સિસ્ટન્સી થવી જોઈએ છે અને જરાય લમ્સ વિનાનું છે. છતાંય આને આપણે થોડીવાર ઢાંકીને રાખી દઈશું એટલે જો જરાય લમ્સ કે કણી રહી ગઈ હોય ને તો પણ એ સરસ થઈ જાય, સ્મૂથ વધારે. હવે હું તમને બતાવી દઉં કે કેટલું ઘટ ટેક્સચર રાખવાનું છે એનું. આ બેટરને આપણે બહુ ઘાટું પણ નથી રાખવાનું ને સાવ લૂઝ પણ નથી રાખવાનું. જુઓ તમે અહીંયા તમે ચમચીમાં કેટલું થિકનેસવાળું છે ને એ તમને દેખાઈ આવશે. તો આ રીતે આપણું બેટર તૈયાર થઈ ગયું છે અને એને રેસ્ટ પણ આપી દીધો છે 10 મિનિટ. અને ત્યાર પછી આ રીતે મેં ગયણો લઈ લીધો છે એક, અને તેલ મેં પહેલેથી જ ગરમ કરી લીધું છે. તો આ રીતે આપણું બેટર છે ને એ આપણે ગયણામાં નાખી દઈશું. જો મિત્રો તમારી પાસે આ રીતે ગયણો ના હોય ને તો આ પ્રકારના કોઈ પણ ઝારાનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તમારી પાસે જેવો ઝારો હોય એ તમે યુઝ કરી શકો છો. આ રીતે આપણે ધીમે ધીમે નાખતા જવાનું છે. જો તમારું બેટર છે ને બરોબર બનેલું હશે ને, બહુ થિકનેસવાળું નહીં બનેલું હોય ને તો આ બરોબર રીતે પડશે, અને બહુ ઢીલું પડેલું હશે ને તો પણ એ પ્રોપર નહીં પડે, તો બુંદી પડવા માંડશે. આ રીતે જે એકદમ પરફેક્ટ ધાર પડે છે ને એવી ધાર નહીં પડે. તો મિત્રો આ તમારે બેટર થોડું ધ્યાન રાખવાનું છે. બાકી આ વાનગી જે છે ને એકદમ ટેસ્ટી બનવાના છે, તમે છેલ્લે સુધી જોજો તો ખરા. હવે આપણે આ રીતે બધી નાખી દીધું છે, તમારે એક થર થાય ને એટલું કરવાનું છે. તો આને આપણે થોડું એવું પાકવા દઈશું, સાવ ઢીલું હોય ને ત્યાં આપણે લઈ નથી લેવાનું. અને ત્યાર પછી આપણે એને ફેરવી લેવાનું છે. થોડી વાર થાય ને ત્યારે ફેરવવાનું છે. જુઓ તમે એકદમ પરફેક્ટ રાઉન્ડ જેવું શેપ થઈ જશે. હવે થોડી વાર પછી આપણે ફેરવી લઈએ. નીચે સરસ પાકી ગયું છે, લાઇટ ગોલ્ડન બ્રાઉન કલરનું થઈ ગયું છે. આ રીતે આપણે બંને સાઈડ પકવી લેવાનું છે અને એકદમ ક્રિસ્પી બની જશે. તો ત્યાર પછી આપણે એક વાસણમાં એને કાઢી લઈશું. એકદમ સરસ ક્રિસ્પી બની જશે. અને તમારું બાકીનું જે બેટર છે એ વારાફરતી વારાફરતી આ રીતે બધું જ તૈયાર કરી લેવાનું છે. આ લગભગ 2થી 3 મિનિટમાં તમારું તૈયાર થઈ જાય છે. તો હવે આને આપણે એક ડીશમાં લઈ લીધું છે. ત્યાર પછી એની ઉપર આપણે ડુંગળી નાખીશું. તમને જેટલી ડુંગળી ભાવતી હોય, જે પ્રમાણમાં ભાવતી હોય એ પ્રમાણમાં વધારે ઘટાડે તમે કરી શકો છો. ત્યાર પછી ઝીણી કટકી કરેલી ટમેટી છે તો એ ટમેટાં પણ નાખી દીધા છે. દાડમના દાણા છે એ પણ ઉપરથી લઈ લીધા છે. અને ત્યાર પછી આપણે કોથમરી છાંટીશું. કોથમરી છાંટીને એક કામ કહીએ ને કે બધી જ વાનગીનો ટેસ્ટ છે ને એટલો સરસ લાગી જાય ને કે એની તો વાત જ ન થાય. હવે એના ઉપર આપણે થોડી ગ્રીન ચટણી નાખી દઈશું, જે ખાટી મીઠી લીલી ચટણી આવે છે ને એ નાખી દઈશું. થોડો ટોમેટો કેચઅપ નાખી દઈશું અને જો તમે આમલીની ચટણી નાખવી હોય ને તો તમે આમલીની ચટણી પણ નાખી શકો છો અને સોસમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો આ જે આપણી વાનગી છે ને એ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈએ કેટલી ક્રિસ્પી છે. જુઓ તમે, એકદમ ક્રિસ્પી છે. આ નાના બાળકોને પણ ખૂબ જ ભાવશે અને મોટાઓને પણ ખૂબ જ ભાવશે. એકવાર તમે જરૂર ટ્રાય કરજો. મિત્રો, તમને મારી આ રેસીપી કેવી લાગી ને એ મને કમેન્ટમાં જરૂર કહેજો. અને હા મિત્રો, તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો રાહ શેની જુઓ છો? આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching. નવી રેસીપી સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી બાય, ટેક કેર.